જય માતાજી ખેડૂત ભાઈઓ, ફરીથી સ્વાગત છે આપણી ખેડૂત પરિવારમાં. હું છું દેવતા નીલેશ અને દેવતા રાજુભાઈ, જે હરેક વિડીયોમાં માહિતી આપતા હોય એનાથી હરેક ખેડૂત ભાઈને ફાયદો થાય છે. તમે હરેક વિડીયોમાં જોતા હશો. તો આજે ખાસ માહિતી તલ વિશે કે 40થી 50 દિવસ પછી શું કરવું જોઈએ, ફ્લાવરિંગ આવી જાય તો એમાં શું માવજત કરવી જોઈએ અને રાસાયણિક માહિતી આપશું અને ઓર્ગેનિક માહિતી પણ આપશું. તો બ્લેક અમૃત બધા વાપરે ખેડૂત ભાઈઓ, પણ બ્લેક અમૃત સાથે શું વાપરવાથી એનું વધારે રિઝલ્ટ મળે એની ખાસ માહિતી આજે મારા વિડીયોમાં મળશે. તો રાજુભાઈ, ફ્લાવરિંગ સમયે તલમાં શું માવજત કરવી જોઈએ જેથી વધારે ફ્લાવરિંગ આવી શકે અને વધારે ઉત્પાદન મળી શકે?
તો ખેડૂત મિત્રો, જે મેં આગલા વિડીયોમાં 25-25ની જે ભલામણ કરી હતી, ઘણા ખેડૂત મિત્રોને સમજાણું નથી. તો 25-25 પંપે 30 ml નાખી અને છંટકાવ કરવાનો છે જ્યારે તલ 30થી 35 દિવસના થયા હોય ત્યારે. હવે વાત કરી ફ્લાવરિંગની. તો ફ્લાવરિંગ જ્યારે તલમાં ફૂલ આવવાની શરૂઆત થઈ ગઈ હોય ત્યારે બ્લેક અમૃત આપી શકો, અને જો બેઢિયા બનવાની શરૂઆત થઈ ગઈ હોય તો એમાં 05236 અને બ્લેક અમૃત બે એડ કરી શકો, સારું રિઝલ્ટ આવશે. બ્લેક અમૃતનું માપ છે ખેડૂત મિત્રો 40 ml. જો સારો છંટકાવ કરી દો તો સારું રિઝલ્ટ મળશે.
આપણે હર વર્ષે તલમાં સુકારો આવતો હોય, એનાથી અત્યારે ખેડૂત ભાઈઓ તલ વાવેતર ઓછું કરી નાખ્યું છે, અડદ મગનો પણ વાવેતર વધી ગયા છે આ વર્ષે. તો તલમાં સુકારો આવતો હોય તો એના માટે શું કરવું જોઈએ જેથી ખેડૂત ભાઈઓને ઉત્પાદનમાં નફો મળે?
ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હતો તલમાં સુકારો. તો નિલેશભાઈ, તલમાં સુકારો આવવાનું પહેલાં તો કારણ જાણવું પડે કે આવતો કેવાથી આવતો હોય. તો કે જમીનજન્ય ફૂગથી સુકારો આવતો હોય, અને જે વરો વરો ગયા વરો પણ તલ વાવ્યો, એની આગળ પણ તલ વાવ્યો હોય, અને જમીન જે પાણી ભરાતું હાલતું હોય એમાં વધારે સુકારાનું પ્રમાણ રહેતું હોય, તો એના માટે શું કરી શકાય? તો કે એના માટે જે બેક્ટેરિયા જૈવિક ઇલાજ જેને કહે ને કે જે ટાઇકોડર્મા અને સુડોમાં આપી શકાય. પણ જો વધારે હવામાન હોય નિલેશભાઈ તો એ કામ આપે નહીં છે. તો જૈવિક જ જો વધારે હવામાન હોય તો એ બેક્ટેરિયા મરી જતા હોય એટલે કામ ન આપી શકે. તો કે રાસાયણિક ઇલાજ હું તો કે જે બ્લુ કોપર આવે એ તમે વીઘે 200 ગ્રામ પાઈ શકો, અથવા જે મેટાલિક્સી 35% આવે એ પણ તમે વીઘે 200 ગ્રામ પાઈ શકો, તો એમાં પણ સારું રિઝલ્ટ મળશે. એક બીજું આવે છે કાર્બન જેબ મેન્કોજેબ, જેમાં કાર્બન જેબ 12% અને મેન્કોજેબ 64% આવતું હોય, એમાં પણ સારું રિઝલ્ટ મળશે. તો કે એમાં જે ઉરિયામાં ભેળવીને આપો તો પણ સારું રિઝલ્ટ મળશે. એટલે જ્યારે પાણી પાતા હોય આગળ આપી દો તો સારું રિઝલ્ટ.
અત્યારે ખેડૂતો ઓર્ગેનિક તરફ વળી રહ્યા છે કે ઓર્ગેનિક તરફ પ્રયાસ કરી રહ્યા છે. જો ઓર્ગેનિક વિશે ખેડૂતો માહિતી લેવા માગતા હોય તો સરળ, સસ્તું અને સારું એના માટે કંઈક ઉપાય બતાવો.
ખેડૂત મિત્રો, તમને ખાસ જણાવવાનું કે ઉનાળુ પાક કોઈ પણ હોય, જેમ કે અડદ, મગ, સોરી કોઈ પણ હોય, તલમાં તો ખાસ જેમાં ગોળ અને દૂધ ખાસ જણાવશું ખેડૂત મિત્રો, ગાયનું તાજું દૂધ, ફ્રીજનું ન હોવું જોઈએ. અને જે બ્લેક અમૃત, ત્રણેયનું કોમ્બિનેશન નિલેશભાઈ બહુ જબરજસ્ત રિઝલ્ટ આપે છે. મેં ટ્રાય પણ લીધેલ છે. જો તમારે ગોળ 50 ગ્રામ લેવાનો છે અને જે ગાયનું દૂધ છે તે 250 ml લેવાનું છે. અને ખેડૂત મિત્રો, બ્લેક અમૃત, જીવા અમૃત નહીં, અહીંયા ખાસ કાળજી લેજો, જીવા અમૃત આયાનું નિલેશભાઈ કોઈ આરે કોમ્બિનેશન થતું નથી. રાસાયણિક કોઈ પણ દવા આરે પણ એનું કોમ્બિનેશન નથી થતું. બ્લેક અમૃતનું બધા આરે કોમ્બિનેશન થઈ જાય, જેમ કે રાસાયણિક જે દવાઓ એની આરે પણ કોમ્બિનેશન થઈ જાય. એટલે આ જો ગોળ, દૂધ અને બ્લેક અમૃત, આનો તો કોઈ પણ જે તમારો મગ, અડદ, છોરી કોઈ પણમાં ઉપયોગ કરજો, બહુ સારું રિઝલ્ટ મળશે. જ્યારે એનો વિકાસ પણ સારો થશે. અને નિલેશભાઈ, કોઈ પણ છોડનો વિકાસ સારો હોય તો જ ઉત્પાદન આપને સારું મળે. ખેડૂત મિત્રો, ખાસ કાળજી લેજો. ગોળનું 100 ગ્રામ માપ રાખતા હોય, પણ આપણે આમાં 50 કર્યું, કારણ કે ગોળ ગરમ હોય નિલેશભાઈ, એટલે આમાં આપણે 50 ગ્રામ રાખવાનો છે અને દૂધ રાખવાનું છે 250 ml અને બ્લેક અમૃત નાખવાનું છે ખેડૂત મિત્રો 40 ml. બહુ સસ્તું છે અને રિઝલ્ટ પણ સારું આપે છે નિલેશભાઈ. ઘણા ખેડૂત મિત્રોને એમ જે આની વાત કરીને તો ખેડૂત મિત્રો, જો તમે આ કોમ્બિનેશનને જે આમાં પોષક તત્વો આવે રાસાયણિક બજારમાં લેવા જાઓ તો બહુ મોંઘું પડતું હોય, અને આ સસ્તું છે અને રિઝલ્ટ પણ સારું આપે છે. તો એકવાર અડધામાં તો અખતરો કરજો જ ખેડૂત મિત્રો. અહીંથી મારી ખાસ તમને ભલામણ છે, એટલે એકવાર અવશ્ય ઉપયોગ કરજો.
ખેડૂત મિત્રો, અહીંથી જે પણ ભલામણ કરવા આવતી હોય એક બે પારિયા રાજુભાઈ કે હર વખતે મૂકી દેવાના, એટલે તમને પણ રિઝલ્ટની ખબર પડે છે.
અને નિલેશભાઈ, હું તો એમ કહું છું કે જે કોઈ સોશિયલ મીડિયામાં ક્યાંયથી તમે ભલામણ કરતા હોય તો એકવાર એની ટ્રાય અવશ્ય કરજો. ભલે મારો વિડીયો તમે જુઓ, સાંભળો, જો યોગ્ય લાગે તો જ અપનાવજો, અને જો યોગ્ય લાગે તો એક વીઘામાં પણ કરો, રિઝલ્ટ તમને કાયદેસર દેખાય.
તો અમારી કોઈ પણ ભલામણ હોય તમે ટ્રાય એકવાર અવશ્ય કરજો અને હરેક ખેડૂત અમારી અવશ્ય ટ્રાય કરતા રહ્યા છે અને એને સફળતા મળતી રહે છે અને તમને પણ સફળતા મળશે ચોક્કસ. અમારો પ્રયાસ છે કે ખેડૂતને સફળતા મળે. જો તમારો કોઈ પણ પ્રશ્ન હોય અથવા ના સમજાણું હોય તો કોમેન્ટ કરી દેજો, આગલા વિડીયોમાં એનો જવાબ આપી દેશું.
અને ખેડૂત મિત્રો, અમારો આગલો વિડીયો જ્યાં અહીંથી મેં બ્લેક અમૃત સહિત 25-25ની કિંમત સહિત એગ્રોમાં જઈને વિડીયો બનાવીને તમારા સુધી પહોંચાડજો, તો જોડાઈ રહેજો ચેનલ.
અને અમારો મોટો એક અભિયાન છે કે દવાની કિંમત વિશે, હરેક દવા વિશે, હરેક કિંમત વિશે અમે માહિતી આપી છે. પછી કોઈ પણ કંપની હોય અને કોઈ પણ હોય, અમે કોઈ જોડાયેલા નથી, એટલે હરેક દવાની કિંમત અમે અલગ આગળથી અને પાછળથી વિડીયો મૂકતા હોય તો એ પણ અમારી ચેનલમાં છે, જોતા આવજો. તો આજનો વિડીયો કેવો લાગે ખાસ કોમેન્ટ કરી દેજો. જો નવા આવ્યા હોય તો છેલ્લે છેલ્લે સબસ્ક્રાઈબ કરતા જાજો, જેથી તમને આગળ માહિતી મળતા રહે. તો આ વિડીયો તમારા સગા સંબંધીને શેર કરી દેજો. મળીએ છે પછી પાછા બીજી જ માહિતીમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.